શહેરના ખૂણે ખૂણેથી ટપોરીઓને શોધી શોધીને શહેર ભૂલી જવાય એ પ્રકારના વરઘોડા આપણે સૌ લોકો નજરે જોઈ રહ્યા છે. ડીસીપી અને એમની આખી ટીમને અભિનંદન આપું છું. છેલ્લા ઘણા દિવસથી હું જોઉં છું કે આ શહેરના અનેક વિસ્તારમાં શોધી શોધીને વરઘોડો નીકળી રહ્યો છે. હું શહેર પોલીસ કમિશનર શ્રીને એટલા માટે અભિનંદન આપું છું, ક્રાઇમ બ્રાન્ચના જેસીપી રાઘવેન્દ્ર વત્સ, અમારા ડીસીપી ભાવેશ રોજિયા અને એમની આખી ટીમને બી અભિનંદન આપું છું. શહેરના ખૂણે ખૂણેથી ટપોરીઓને શોધી શોધીને શહેર ભૂલી જવાય એ પ્રકારના વરઘોડા આપણે સૌ લોકો નજરે જોઈ રહ્યા છે. પણ હજી એ ક્યાંય કોઈ ખૂણામાં બચી ગયું હોય, કોઈ ખૂણામાં લાગે તમને કે આ ટપોરીગીરી કરે છે, ઘરે ને ઓફિસમાં બેસવાની બદલે રોડ પર પલાઠી મારીને કોઈ ઢીંગા મસ્તી કરતું હોય, તો એને બી તમે પોલીસના વરઘોડામાં જરૂરથી નજરે પડશે, એટલી હું આપને ખાતરી આપું છું. કોઈ ટપોરી, કોઈ બે નંબરનો ધંધો કરતો હોય, કોઈ અસામાજિક વ્યક્તિ હોય, એને ક્યારે બી કોઈ બી ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ના બચાવવું જોઈએ. અને એને બચાવનાર બી વ્યક્તિઓને ક્યારેય આપણે લોકોએ સમાજના એક બી અગ્રણીઓ જો એને છોડે કે જો આ પ્રકારના વ્યક્તિની તમે બી કોઈ ભલામણ કરો છો, તો સમજજો કે આ પાપમાંથી ક્યારેય આપણે નથી છૂટવાનું. સવારથી સાંજ ગમે તેટલી પૂજા કરશો ને કઈ કામ નહીં આવે જો આ પ્રકારના લોકોને બચાવવા જશો. આ સમાજ માટેનું સૌથી મોટું દૂષણ છે. અને વરઘોડા સારા નીકળે છે. ચાલવાની તો તકલીફ પડવી જ જોઈએ ભાઈ, પડવી જોઈએ કે ના પડવી જોઈએ? હા, તો પોલીસને આભાર માનવો પડે કે ના માનવો પડે?
આભાર, આભાર. સુરતમાંથી ગાયબ થઈ ગયા ટપોરી. આભાર.
હે,
જય હિન્દ.
ગમે ત્યાં મન ફાવે ત્યાં આપણે દાદાનો બગીચો સમજીને તલવાર લઈને ફરનાર લોકોને પગથી એક પગથિયું ચાલવું ભારી પડે ને એનું નામ પોલીસ. એટલે મારી આપ સૌને વિનંતી છે કે કે કાનૂન વ્યવસ્થાઓમાં આપ સૌ લોકો વધુમાં વધુ સહયોગ આપો. કોઈ જો નિયમ તોડવાની ભૂલ કરશે કે કોઈ નાગરિકો જોડે ગેરવ્યવહાર કરશે તો એ ભૂલી જવાશે કે ક્યાંથી આવ્યા છે, શું કરવા આવ્યા છે. આપણા રાજ્યની અને શહેરની સુરક્ષા એ આપણો સૌથી પ્રાથમિક કામ છે, સૌથી મહત્વનું કામ છે અને એ કામને ગંભીરતાપૂર્વક કામગીરી કરવા માટે હું અહીંયાની લોકલ પોલીસને ખાસ સૂચન કરું છું. બધા જ પીઆઈઓને, એસીપીને, ડીસીપીને મારું સૂચના છે, સૂચન છે કે આમાંની એક બી મિલવાલા જો સરકાર દ્વારા એમની સુરક્ષા માટે બનાવેલા નિયમોનું પાલન ના કરે તો એ રાજ્યની સુરક્ષા જોડે છેડા કરે છે. એમની કોઈ બી ભલામણ એમની નહીં સાંભળવી અને મારી નહીં સાંભળવી, પરંતુ નિયમોનું પાલન જરૂરથી કરાવવું જોઈએ. અને મને વિશ્વાસ છે કે તમે સૌ લોકો આના માટે સહયોગ કરશો. તમને કદાચ પોલીસ સ્ટેશનમાં કોઈ પીઆઈ ના મળે, કદાચ કોન્સ્ટેબલ ના મળે, પણ હું તો તમારો જ દીકરો છું. હોમ મિનિસ્ટર હંમેશા તમારા માટે અવેલેબલ છે. અડધી રાત્રે ફોન કરી શકો છો. તમારા સૌના હંમેશા મારી ઉપર આશીર્વાદ રહ્યા છે. તમારો સૌનો મારી જોડે સહયોગ રહ્યો છે. અહીંયા બેઠેલા કોઈ બી વ્યક્તિ મારા માટે વેપારી કે સામાજિક આગેવાન કરતા મારા પરિવારના સભ્યો જેમ વધારે છે એવો આપણો સૌનો વ્યવહાર રહ્યો છે. એટલે હું તમારા માટે હંમેશા કોઈ મળે કે ના મળે પોલીસ સ્ટેશન, બહુ ચિંતા કરવાની જરૂર નથી. એક કોલ તમારાથી દૂર છું, બરાબર છે. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.